શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરની ઉપસ્થિતિમાં Khedbrahma ના ગલોડિયા ખાતે Shala Praveshotsav યોજાયો હતો. કુબેરભાઈ ડિંડોર સહિત અન્ય મહાનુભાવોના વરદ હસ્તે નાનકડા ભૂલકાઓને શિક્ષણ કીટ આપી શાળા પ્રવેશ કરાવ્યો હતો. સાબરકાંઠા જિલ્લાના આદિજાતિ વિકાસ વિસ્તાર એવા Khedbrahma ના ગલોડિયા ખાતે શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરની ઉપસ્થિતિમાં કન્યા કેળવણી મહોત્સવ અને Shala Praveshotsav કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં Shala Praveshotsav નિમિત્તે આંગણવાડીમાં બાર, બાલવાટિકામાં વીસ પ્રવેશપાત્ર બાળકો તેમજ ધોરણ એકમાં એકવીસ બાળકોને અને ધોરણ નવમાં પિસ્તાલીસ વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે પ્રાસંગિક ઉદ્બોધન આપતા જણાવ્યું કે માતા પિતાએ પોતાના બાળકોને સમયસર અને દરરોજ શાળાએ મોકલવાની જવાબદારી નિભાવવાની છે, કારણ કે બાળકોના અભ્યાસની વ્યવસ્થા અને ચિંતા આપણી સરકારે કરી છે. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ જે તે સમયે આદિવાસી વિસ્તારોમાં અડધા અભ્યાસે થતો ડ્રોપઆઉટ રેશિયો તેમજ કન્યાઓનું અધવચ્ચે ભણતર છોડી દેવું એ બાબતને ગંભીરતાથી લઈને શિક્ષણ વ્યવસ્થામાં સુધારો લાવવાનો પ્રયાસ કર્યા હતા. તેમણે કન્યા કેળવણીની શરૂઆત કરી, કન્યાઓને ભણાવવા માટેનો સંકલ્પ લીધો. અગ્રણી કનુભાઈએ પણ જણાવ્યું કે સરકારનો ધ્યેય બાળકોને શાળામાં સારું શિક્ષણ અને સુવિધા મળી રહે તે છે. પ્રધાનમંત્રી હાલમાં છે તેઓ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે કન્યા કેળવણીમાં ગુજરાતનો વીસમો નંબર હતો, જે ચિંતા બાબત હોય તે વખતે Shala Praveshotsav અને કન્યા કેળવણી મહોત્સવની શરૂઆત કરી હતી. સારા શિક્ષકો મળી રહે તે માટે પરીક્ષા, મેરિટ આધારિત ભરતી કરવામાં આવે છે. કાર્યક્રમના અંતે શાળાના પટરાંગણમાં શિક્ષણમંત્રી કુબેરભાઈ ડિંડોર તેમજ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.